પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની એકત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ મુજબ સુરત શહેર કોંગ્રેસ દ્વારા વિધાનસભા દીઠ મુખ્ય મથકો પર છાસ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જે નિમિત્તે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના એકસો ચોસઠ ઉધના વિધાનસભા ઇન્ચાર્જ હરીશકુમાર સૂર્યવંશીના માર્ગદર્શન હેઠળ ઉધના વિસ્તારમાં ઉધના ત્રણ રસ્તા પાસે કોંગ્રેસી આગેવાનો દ્વારા ત્રણ હજાર પેકેટ છાસનું રાહદારીઓને વિતરણ કરાયું હતું.
સ્વર્ગીય રાજીવ ગાંધી કે જે દેશના વડાપ્રધાન તરીકેના કાર્યકાળમાં ઇન્ફોર્મેશન અને ટેકનોલોજી ક્ષેત્રે કોમ્પ્યુટર ટેકનોલોજી કે પછી ટેલિકોમ્યુનિકેશન ક્ષેત્ર હોય, આજે ભારત દેશના લાખો યુવાઓ વિશ્વમાં ટેકનોલોજી ક્ષેત્રે સફળ કામ કરી રહ્યા છે, જેના કારણે આજે ભારત દેશ દરેક ક્ષેત્રમાં આગવી નામના પણ ધરાવતો અગ્રીમ દેશ બની ગયો છે. અઢાર વર્ષે મતાધિકાર, લોકશાહીનું કર્યું નવસર્જન, પંચાયતી રાજમાં સુધારો કરીને મહિલાઓ માટે તેત્રીસ ટકા બેઠકોથી મહિલા સશક્તિકરણ માટે પગલાં ભરીને મહિલાઓને રાજનીતિક ક્ષેત્રે ભાગીદાર બનાવ્યા. ટેકનોલોજી મિશન દ્વારા રસીકરણ કાર્યક્રમ અમલમાં મૂકી પોલિયો મુક્ત ભારતનું સ્વપ્ન પણ સાકાર થયું હોય તેની પાછળ સ્વર્ગીય રાજીવ ગાંધીની દૂરંદેશી દ્રષ્ટિ જવાબદાર છે. ત્યારે આજે એકવીસ મે બે હજાર બાવીસ એટલે કે શનિવારના રોજ તેમની પુણ્યતિથિ નિમિત્તે આશરે ત્રણ હજાર પેકેટ છાસ વિતરણ કરાયું હતું, જેમાં સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ હરીશકુમાર સૂર્યવંશી સહિતનાઓ પણ જોડાવા પામ્યા હતા.
પરેશભાઈ સૂર્યવંશી, સુરત શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ. આજે રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ ઠાકોરની સૂચના અનુસાર તમામ એકસો બ્યાસી વિધાનસભાની અંદર છાસનું વિતરણ કરવામાં આવ્યું છે. તેમાં ઉધના એકસો ચોસઠ વિધાનસભાની અંદર આ છાસનું વિતરણ કરવામાં આવી રહેલું છે. અને જે રાજીવ ગાંધી એ જેના દેશ માટે જેને બલિદાન આપેલું, તેઓએ ઓગણીસો સત્યાસીના અંદર એટીએમ જે આપણે જે બેંકમાં જે પૈસા જે ઉપાડ્યા છે તે તે કાર્ય ચાલુ કરેલું અને ભારતીય જનતા પાર્ટીએ આખો ભારત બંધ કરવાનું એલાન આપેલું હતું. આજે આ પ્રધાનમંત્રી જ્યારે એમ કહે છે કે આ દેશના અંદર અમે ટેકનોલોજી લાવ્યા છે, પણ પ્રધાનમંત્રી કોઈ વસ્તુ ટેકનોલોજી લાવી નથી. આજે આજે ટીવી ચેનલો અને આ જે બધું માધ્યમ છે તે કોંગ્રેસની દેન છે અને કોંગ્રેસ જ આ વસ્તુ આપી શકે છે. તેના માટે અમે આજે આ કાર્યક્રમ રાખેલો છે.
સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીની એકત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે યોજાયેલા છાસ વિતરણ કાર્યક્રમ તમામ બાર વિધાનસભામાં યોજવામાં આવ્યો હતો. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.